સમાચારમાં વાત કરીએ તો દિયોદરના ભેસાણા ગામના શખ્સ સામે કિશોરીના મોતનો ગુન્હો નોંધાયો છે અને તપાસનો દોર પણ ધમધમાટ શરૂ કર્યો છે. જી હા, બનાસકાંઠાના લાખણી તાલુકાના લિંબાઉ ગામની યુવતીના અશ્લીલ ફોટા પાડી બ્લેકમેલ કરી ધમકી આપતા કિશોરીએ ઝેરી દવા ગટગટાવીને આપઘાત કરતા કિશોરીનું મોત નીપજ્યું છે. શખ્સે ઇન્સ્ટાગ્રામ પર વાત કરી યુવતીને બર્થડે પાર્ટીમાં લઈ ગયો હતો, જ્યાં અશ્લીલ ફોટા પાડી વાયરલ કરી બ્લેકમેલ કરતો હતો, જ્યાં કિશોરી ઝેરી દવા પીતા સારવાર દરમિયાન કિશોરીનું મોત પણ નીપજ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગામની એક સગીરા ધાનેરા ખાતે નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતી હતી, જે દરમિયાન દિયોદરના ભેસાણા ગામના અશ્વિન લક્ષ્મણ પટેલ નામનો શખ્સ એની સાથે પરિચયમાં આવ્યા બાદ અશ્વિન પટેલ સગીરાને ગાડીમાં બેસાડી બર્થડે પાર્ટીમાં લઈ ગયો હતો, જ્યાં સગીરાના અશ્લીલ ફોટા પાડી અવારનવાર હેરાન પરેશાન કરી ફોટા વાયરલ કરવાની ધમકી પણ આપતા સગીરાએ સમગ્ર હકીકત તેના પરિવારજનોને જણાવી હતી, જેમાં પરિવારજનોએ શખ્સને ઠપકો પણ આપ્યો હતો. છતાં ભેસાણા ગામના શખ્સ અશ્વિન પટેલે સગીરાને વધુ હેરાન પરેશાન કરતા સગીરાએ 15/9/2023ના રોજ ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જેમાં સગીરાને પાટણ ખાતે લાઈફલાઇન હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા, જેમાં વધુ સારવાર અર્થ પાટણ ધારપુર મેડિકલ કોલેજ ખાતે સારવાર લઈ રહ્યા હતા, જેમાં સારવાર દરમિયાન સગીરાનું મોત નીપજ્યું હતું.
તારીખ 9ના રોજ દિયોદર પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર થયેલ છે. આ ગુનો 800 નંબરથી રજીસ્ટર થયેલ છે અને ગુનાની હકીકત એવી છે કે લીંબાઉ ગામ છે લાખણી તાલુકાનું, કે જે દિયોદર પોલીસ સ્ટેશનની હદમાં આવે છે. આ લીંબાઉ ગામના નરેશભાઈ ચૌધરીએ એવી ફરિયાદ લખાવેલી છે કે પોતાની સગીર વયની બેન છે, એમને આ કામનો આરોપી અશ્વિન ચૌધરી કરીને છે, જે ભેસાણાનો રહેવાસી છે, એણે એમની બેનના કોઈ ફોટા લઈ લીધેલ અને પછી ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી અને વધારે પ્રમાણમાં વાયરલ કરવાની ધમકી આપેલ, જેથી આ બેનને ખૂબ લાગી આવતા આ બેન દવા પી લે છે અને એ ઝેરી દવાના હિસાબે તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. પરંતુ બદનસીબે આ બેન એમાંથી એની સામે ઝઝૂમી શકતી નથી અને અંતે એનું મૃત્યુ થાય છે. જે ગુનાની ગંભીરતા લઈ અને અમે તરત તરત એના ભાઈ નરેશની ફરિયાદ લઈ લીધેલ છે અને આ કામનો આરોપી જે અશ્વિન ચૌધરી છે એને ધરપકડ કરવા માટે અમારી અલગ અલગ ટીમો બની અને હાલે તપાસ ચાલુ છે. આ ગુનાની તપાસમાં અમે પોક્સોની કલમો લગાડેલી છે, જેથી આ તપાસ છે સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર સિહોરીના છે રબારી સાહેબ, તે ચલાવી રહ્યા છે અને આ દિશામાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને આ કામના આરોપીને ઝડપથી પકડી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આમાં એકથી વધુ આરોપીઓ હોવાની શંકા?
હા, આ ગુનાની અંદર તપાસ દરમિયાન જે કંઈ જણાશે, કારણ કે આ આખો બનાવ છે એ સોશિયલ મીડિયામાં એમને ફોટો અપલોડ કરેલા છે અને એના અનુસંધાને બનેલો છે, એટલે આમાં બીજા જે કંઈ પણ આરોપી નીકળશે તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.